આજના રોજ આજ 11/6/2025ના રોજ જણાવવામાં આવે છે કે જે ઝેઝરા ગામની અંદર જે નભોઈથી ઝેઝરાનો જે 800 મીટરનો જે રસ્તાનો માટી મેટલ કામ કરવામાં આવ્યું છે, તે કાલ જે અમે વિડીયો બનાવ્યો છે તે તલાટીશ્રી અને એમને જાણ કરી અને એ આયા હાજર અને એમને જે વ્યવસ્થિત કામ નહોતું એ વ્યવસ્થિત કામ કરવા માટે દરેકને જાણ કરી અને વ્યવસ્થિત કામ ચાલુ કરાયું. અત્યારે હાલ આ જો ટ્રેક્ટર પણ માલ લઈને આવી રહ્યો છે અને આ મજૂર પણ આવી છે, એટલે જે અધૂરું કામ છે એ પૂર્ણ કરશે એવી બાંયધરી તલાટીશ્રીએ લીધી છે. અને આજ રોજ આ સારું કામ ચાલે છે અત્યારે તો. તોય છતાં જો એવું લાગે તો અધિકારીશ્રી આવી અને તપાસ કરી અને જે તમને નિર્ણય આવે એ કરી શકો છો. અત્યારે તો વ્યવસ્થિત કામ કરવાનું કીધું એટલે વ્યવસ્થિત અધિકારીએ કીધું કામ કરી શકે છે, અત્યારે કરે છે. અને અમે આ તપાસ કરી હાજર, કાલે તલાટીશ્રી હાજર આવ્યા અને બધું સોલ્યુશન કર્યું કે ભાઈ આ વ્યવસ્થિત નથી, આ વ્યવસ્થિત કામ કરવા માટે આ ડમ્ફરને બોલાયા અને એમાંથી કપસી ભરી અને ટ્રેક્ટર લાવી અને ફરી નખાવા છે. જય હિન્દ, જય ભારત.